યુટ્યુબનો વિડીયો કયા એપ્લિકેશનની અંદર એડિટિંગ કરો જેથી મિત્રો તમને એડિટિંગ કરવાની પણ મજા આવે, જેની અંદર બધી સિસ્ટમ પણ આવે, ઇફેક્ટ પણ લગાવી શકો અને ગુજરાતી ફંડ પણ લાગી શકે અને ઘણા બધા મોટિવેશન એટલે કે જે એનિમેશન આવે ને એ પણ બધી સિસ્ટમ આવે ને એવી રીતે મિત્રો કયા એપ્લિકેશન છે જેની અંદર લોગો પણ એપ્લિકેશનનો ના આવે ને આપણે વિડીયો બનાવી શકીએ. ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે કે તમે રમેશભાઈ કયા એપ્લિકેશનની અંદર Video Editing કરો છો જેની અંદર લોગો નથી આવતો, વત્તા ઇફેક્ટ તમે લગાવી શકો છો, એનિમેશન લગાવી શકો છો, બીજા નંબર કે એની અંદર ગુજરાતી ફંડ પણ લાગી શકે છે. તો કયું એપ્લિકેશન છે મિત્રો, ખાસ વિડીયોની અંદર બનાવજો. હું જે એપ્લિકેશન વાપરું છું ને એ જ એપ્લિકેશન તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડશે અને જેની અંદર લોગો પણ આવતો નથી. અત્યારે હાલ સુધીની અંદર મારી ચેનલની અંદર જેટલા પણ મેં Video Editing કર્યા છે, જે ટેકનિકલ જય ગોગાના જેટલા પણ એ બધા જ વિડીયો મેં એની અંદર એડિટિંગ કર્યા છે. આજ સુધી એની અંદર કોઈ પણ મિત્રો લોગો આવ્યો નથી. હા, એના માટે થોડીક આપણે એડ જોવી પડે છે. તો કઈ રીતે એની સંપૂર્ણ માહિતી તમને માહિતી આપવાનો છું વિડીયોની અંદર અને કયું એપ્લિકેશન છે અને તમે એની અંદર એડિટિંગ કઈ રીતે કરશો. ઘણા લોકોની એ પણ એપ્લિકેશન છે કે અન્ય એપ્લિકેશન ઘણા બધા હોય છે કે જેની અંદર અમે એડિટિંગ કઈ રીતે કરી શકીએ. તો મિત્રો જ્યાં સુધી આપણે એપ્લિકેશનને યુઝ કર્યું જ ના હોય અને એ જ એપ્લિકેશનની હું તમારી પાસે કોઈ ડિટેલ માગું તો તમારી પાસે પણ મિત્રો હોય નહીં. એટલે કે તમે સમજી લો કે જે એપ્લિકેશનની તમે ડિટેલ માગી કે રમેશભાઈ આ એપ્લિકેશનની તમે Video Editing માટે માહિતી બનાવો, પણ એ એપ્લિકેશનની મને ખુદને પણ એડિટિંગ ન આવડતું હોય તો મારે તમને ખોટા એટલે કે ફાલતુ વિડીયો બનાવીને ખાલી ખોટો સમય બગાડીને આપણને આવડતું નથી. પણ હા, જે આપણી ટેકનિકલ જય ગોગાની અંદર જેટલા પણ મેં Video Editing કર્યા છે, કયા એપ્લિકેશનની અંદર કર્યા છે અને કઈ રીતે આપણે મેં એડિટિંગ કરેલા છે એ બધા હું તમને આ વિડીયોની અંદર દેખાડીશ અને બીજા નંબરમાં કયું એપ્લિકેશન છે એ પણ દેખાડીશ, એની અંદર ગુજરાતી ફંડ કઈ રીતે લાગે છે એ પણ તમને માહિતી આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા સાઈડમાં હું સ્ક્રીન લગાવી દઉં છું. તો કયું એપ્લિકેશન છે એ તમે જોઈ લો. તમે પ્લે સ્ટોરમાં પહેલાં તો જાઓ અને પ્લે સ્ટોરમાં જઈને તમારે ખાલી સર્ચ કરવાનું છે. અહીંયા હું ઇન્ટરનેટ ઓન કરી લઉં છું ડેટા. તો ઇન્ટરનેટ મેં ડેટા ઓન કર્યું છે અને ફરીથી એને મેં પ્લે સ્ટોરમાં ઓપન કર્યું છે. ઘણા લોકો કાઇન માસ્ટર કહેતા હોય છે, પણ કાઇન માસ્ટરની અંદર પણ મિત્રો લોગો આવે છે. ખાસ કરીને તો આ ટાઈપના એપ્લિકેશન તો આવે. તો અહીંયા સર્ચમાં આપણે લખવાનું છે ઇનશોટ. કઈ રીતે લખવાનું છે તો હું અહીં ઇંગ્લિશ ભાષા કરી લઉં છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, પછી કહેતા નહીં કે આ એપ્લિકેશનની અંદર કાંઈ આવતું નથી, કારણ કે આ એપ્લિકેશન જ જે હું યુઝ કરું છું એ જ એપ્લિકેશન તમને અહીંયા દેખાડવાનું છું. આપણે લખવાનું છે ઇનશોટ. તો આટલું તમે લખશો ને એટલે તમે જોઈ શકો છો, આટલું લખશો એટલે ગમે તે ઇનશોટ નામનું અહીંયા ઘણા બધા એપ્લિકેશનો આવશે. એમાંથી પહેલા નંબર જો ઇનશોટ એપ, ઇનશોટ એપ, અહીંયા ઘણા બધા એપ્લિકેશન. તો આપણે ઇનશોટ એપ લખ્યું, એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો આ એપ્લિકેશન જોઈ લો, મેં ઇન્સ્ટોલ કરેલું છે. આ એપ્લિકેશનને હું ઓપન કરી લઉં છું. મિત્રો જોઈ લો, અહીંયા એપ્લિકેશનને મેં ખોલો, એની પર આપણે ક્લિક કરી દીધું છે અને મારા જે પણ મેં Video Editing કર્યા છે એ પણ મિત્રો તમને અહીંયાથી દેખાડશે. આ ટાઈપની કોઈ એડ આવે તો એને આપણે રિમૂવ કરી લેવાની છે તમારે.
તો ચલો અહીંયાથી આપણે એડને રિમૂવ કરી લઈએ. તો આ ટાઈપનું ઓપ્શન તમને અહીંયા મળે છે. આ એડ રિમૂવ થઈ ગઈ છે. આ ટાઈપના ત્રણ ઓપ્શન તમને આવશે, વિડીયો, ફોટો અને એટલે મતલબ ફોટો એડિટિંગ કરી શકો છો, Video Editing પણ કરી શકો છો. હવે એ વિડીયોવાળું ઓપ્શન છે, તમને આ ત્રણ ઓપ્શન આવશે. તો સૌથી પહેલાં તો મિત્રો તમે જોઈ લો, અહીંયા મેં 32 વિડીયો અત્યારે હાલની અંદર જે ફોન બદલાયા પછી આ ફોનની અંદર મેં એપ ડાઉનલોડ કર્યા પછી મેં 32 વિડીયો એડિટિંગ કર્યા છે. આની અંદર ઓલરેડી આપણો જે ફોન આપી હાલ કેમેરો ચાલુ છે એની અંદર તો 300થી વધુ ડ્રફનો વિડીયો દેખાડે છે, પણ અહીંયા 32 વિડીયો મેં એડિટિંગ કર્યા છે. ડ્રફ ઉપર આપણે ક્લિક કરીને તો મેં યુટ્યુબના જેટલા પણ મારા મિત્રો વિડીયો એડિટિંગ કર્યા છે અહીંયા તમે જુઓ, અહીંયા બધા દેખાડી રહ્યા છે. તમે ખુદ જોઈ શકો છો. હું આ જ એપ્લિકેશનને યુઝ કરું છું. તો અહીંયાથી થોડાક બેકઅપ આવી જઈએ. તો આ જો ન્યૂ છે ઓપ્શન, એની ઉપર ક્લિક કરીને તમારે તમારો ખુદનો વિડીયો જે પણ તમારે બનાવવાનો એ વિડીયોને તમારે આવી રીતે લઈ લેવાનો છે. આ વિડીયો મેં લઈ લીધો છે, જોઈ લો અહીંયા વિડીયો પણ આવી ગયો છે. તો આ રીતે કોઈ જો ઇન્ટરનેટ ઓન છે એટલે કોઈ એડ આવે છે તો આપણે આ રીતે એને ડન કરી લેવાની છે. હવે અહીંયા લોગો પણ તમને જોવા મળી રહ્યો છે એપ્લિકેશનનો. તો મિત્રો એપ્લિકેશનનો જે લોગો છે એના ઉપર તમારે છે ક્લિક કરી લેવાનું છે. તો કઈ રીતે ક્લિક કરવાનું છે એ તમને કહું. જો એપ્લિકેશનનો જે લોગો છે ને એની ઉપર તમારે મિત્રો ક્લિક કરી લેવાનો છે. જો ફ્રી રિમૂવ આવે છે, જોઈ લો અહીંયા ફ્રી રિમૂવ ઉપર આપણે તમે ક્લિક કરશો ને એટલે એપ્લિકેશનનું ઘડીક માટે એડ આવે છે, અથવા અમુક ટાઈમે ઇન્ટરનેટ ઓન ના હોય ને તો પણ મિત્રો ઓટોમેટિક લોગો નીકળી પણ જાય છે. પણ ઘણા સમયની અમુક તમે કોઈ પણ એપ્લિકેશનને વધારે અનલિમિટેડ વાપરો એટલે ગમે ત્યારે મિત્રોનું ભાડું પણ માગી શકે છે. એટલે અનલિમિટેડ તમે એપ્લિકેશનને વાપરતા હતા હર કોઈ એપ્લિકેશનની અંદર ભાડું લાગે છે. તો જો અહીંયાથી લોગો એપ્લિકેશનની અંદરથી નીકળી ગયો છે. હવે આની અંદર તમારે એડિટિંગ કરવું હોય તો જો અહીંયા એડિટિંગનું ઓપ્શન છે, તમારે ટેક્સ્ટ ઉમેરી શકો છો. અહીંયા ઘણા બધા ફીચર તમને મળે છે, જોઈ શકો આ બધા ફીચર મળે છે. એના પછી મિત્રો અહીંયા એનિમેશનના ઓપ્શનો તમને અહીંયા મળે છે. જોઈએ અહીંયા બેકગ્રાઉન્ડના તમને ઓપ્શન મળશે, એનિમેશનના બેકગ્રાઉન્ડ કઈ રીતના મળે છે બધા જુઓ તમને આ ટાઈપની સિસ્ટમ મળશે. બધું એડિટિંગની તમને અહીંયા કાઇન માસ્ટર કરતાં પણ સિસ્ટમ અહીંયા ઘણી બધી તમને અહીંયા મળે છે. બધી સિસ્ટમ અહીંયા ઓલરેડી મળે છે. તમે ખુદ જોઈ રહ્યા છો કઈ ટાઈપનું અહીંયા ઇફેક્ટ એનિમેશન મળે છે અને બધા અલગ અલગ એનિમેશન આવે છે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા. હવે એની અંદર તમારે કોઈ પણ Video Editing કરવું હોય ને તો તમે આ રીતે આરામથી Video Editing કરી શકો છો. એના કરતાં પણ વધારે સિસ્ટમ પણ એની અંદર આવે છે. તમે જુઓ બધી અલગ અલગ સિસ્ટમ છે. એની અંદર બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું તો કરી શકો છો, બીજા નંબરનો વોઇસ ઇફેક્ટ તમે ચેન્જ કરવું તો કરી શકો છો. અને ગુજરાતી ફંટની મેં વાત કરી તો અહીંયા આની પર ક્લિક કરી લઈએ. ક્લિક કરીને અહીંયા તમને ગુજરાતીમાં કોઈ પણ લખો છો, પણ ગુજરાતી ફંટ માટે તમારે છે ને ગૂગલનો ઉપયોગ કરવો પડશે. તો અહીંયા ગૂગલનો ઉપયોગ આપણે અત્યારે હાલના અંદર નથી કરતા, પણ અહીંયા ગુજરાતી ફંટ આપણે કઈ રીતે એની અંદર લાગે છે તો હું અહીંયા ટેક્સ્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કર્યું છે અને એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને ફરીથી આપણે પેન્સિલવાળા આઇકન ઉપર આવી ગયા છે અને એ વાળું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીએ છીએ તો અહીંયા ગુજરાતી ફંટ છે નહીં. તો એને અહીંયાથી આપણે ડાઉનલોડનું એક ઓપ્શન છે. તમારા અંદર જો પહેલેથી ફંટ એડ ના હોય તો આ રીતે તમારે એડ કરી લેવાના છે. આ બધા ફંટ હું એડ કરું છું, તમે જોઈ શકો છો અહીંયા. તો અહીંયા બધા ઓલ તો પસંદ નથી થતા, તો ઓલ ચેક કરી લઈએ, બધા થતા હોય તો ચલો અહીંયા તો જો એક ફંટ આવી ગયો છે, તમે જોઈ શકો છો એક ફંટ આવી ગયો છે. એવી રીતે તમે જેટલા પણ અહીંયા ફંટ એડ કરવા હોય ને તો આવી રીતે અહીંયા ત્યાં ફંટ એડ કરી શકો છો. જુઓ, બીજા નંબરનો ફંટ પણ આવી ગયો છે, પણ એના માટે ગૂગલમાંથી તમારે કોપી કરીને આવવું પડશે, ત્યારે અહીંયા ફંટમાં સ્ટાઇલમાં લખાશે. આ બધી સિસ્ટમ મિત્રો તમને આ એપ્લિકેશનની અંદર મળે છે. જુઓ, ટોટલ સિસ્ટમ અહીંયા બધું ઇફેક્ટ અહીંયા આ ટાઈપના તમને મળે છે. તો બેસ્ટ એપ્લિકેશન છે મિત્રો. હું ખુદ આની અંદર Video Editing કરું છું. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હજુ પણ આ એપ્લિકેશનની અંદર તમને એડિટિંગ ન ફાવે તો મિત્રો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. આખા એપ્લિકેશન વિશે કઈ સિસ્ટમ કઈ જગ્યાએથી આવશે અને કઈ રીતે એને એડિટિંગ કરવાનું છે, બધી વિડીયો આપણે નેક્સ્ટ ટાઈમ 100% વિડીયો બનાવીશું મિત્રો.